આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. આત્મીય પરિજન ભાઈ બહેનો, આજે આપણે યુગ નિર્માણની પ્રક્રિયા વિશ્વવ્યાપી બનશે એ લેખ વિશે વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી અખંડ જ્યોતિ એપ્રિલ ઓગણીસો તોતેરના લેખમાં લખે છે કે યુગ નિર્માણની પ્રક્રિયા વિશ્વવ્યાપી બનશે. તો આવો, એ કેવી રીતે બનશે, એના માટે આપણે શું કરવાનું એ વિશે જાણીએ. એ પહેલા ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીની સૂક્ષ્મ અને કારણ ઉપસ્થિતિમાં આવો આજે આપણે યુગ નિર્માણની પ્રક્રિયા વિશ્વવ્યાપી કેવી રીતે બનશે એના વિશે જાણીએ. તો ભાઈઓ બહેનો, યુગ નિર્માણ પરિવાર અત્યારે ભારતમાં માનવ જાતના ભાગ્યનું નિર્માણ કરનારું અભિયાન લાગે છે, પરંતુ આગામી સમયમાં તે વિશાળ બનીને સર્વત્ર ફેલાશે. ત્યારે કોઈ એક સંસ્થાન કે સંગઠનનું નિયંત્રણ કે નિર્દેશ નહીં ચાલે. કરોડોની સંખ્યામાં જુદા જુદા સ્તરના એવા જ્યોતિપુંજ પ્રગટ થશે કે તેમની અપાર શક્તિથી થનારા કાર્યો અનુપમ અને અદ્ભુત કહેવાશે. આ મહાન પરિવર્તનના સૂત્રધાર મહાકાળ જ છે. તેઓ જ સમય પ્રમાણે પોતાના તાંડવ નૃત્યને તીવ્રતમ કરતા જશે. તાંડવ નૃત્યથી પેદા થયેલી ગગનચુંબી જાજન જાજ્વલ્યમાન જ્વાળાઓ જૂનાને નવામાં ફેરવી નાખવાની ભૂમિકા કેવી રીતે નિભાવશે તેની કલ્પના કરવાનું સામાન્ય બુદ્ધિવાળા મનુષ્યો માટે બહુ મુશ્કેલ છે. જે થવાનું છે તે થઈને જ રહેશે. યુગ બદલવાનો જ છે. આજની આ ગાઢ અંધકાર ભરી રાત્રિ આવતીકાલના સોનેરી સૂર્યોદયમાં બદલવાની જ છે. યુગ નિર્માણ પરિવારનું સંગઠન આ ઉદ્દેશ્યને પૂરો કરવા માટે જ થયું છે. મેં મારી તીક્ષ્ણ દ્રષ્ટિથી સુસંસ્કારી આત્માઓને શોધ્યા છે. તેમની પાસે પૂર્વ સંચિત આત્મબળરૂપી સંપત્તિ પહેલેથી જ પૂરતા પ્રમાણમાં છે.
ગાયત્રી યજ્ઞોના બહાને સત્સાહિત્ય દ્વારા આકર્ષીને તથા વ્યક્તિગત સંપર્કથી એ મોતીઓને ભેગા કરીને માળા ગૂંથી છે. પરિવર્તન ભારત પૂરતું જ સીમિત નહીં રહે, ફક્ત હિન્દુઓ સુધી જ તે સીમિત નહીં રહે, આખા વિશ્વનું પરિવર્તન થવાનું છે. બધી જ જાતિઓનું નિર્માણ થશે. ધરતી પર સ્વર્ગનું અવતરણ અને મનુષ્યમાં દેવત્વનો ઉદય કોઈ દેશ, ધર્મ કે જાતિ પૂરતો સીમિત નહીં રહે. યુગ નિર્માણની પ્રક્રિયા વિશ્વવ્યાપી બનશે અને વિકસિત થશે. તો ભાઈઓ બહેનો, આ ગુરુદેવની વાત પરથી, ગુરુદેવના જણાવ્યા પ્રમાણે શું આપણને વર્તમાન સ્થિતિ પર નજર નાખીએ તો આપણને એવું નથી લાગતું કે ખરેખર ભારતનું નવનિર્માણ થઈ રહ્યું છે, વિશ્વની અંદર પરિવર્તન આવી રહ્યું છે અને ધ્વંસ અને નિર્માણની પ્રક્રિયા એક સાથે ચાલી રહી છે? તો એની અંદર આ મહાકાલનું પુકાર છે, મહાકાલનું આમંત્રણ છે, આવાહન છે કે બુદ્ધિશાળી, પ્રતિભાશાળી વ્યક્તિઓ ચૂપ ન રહે અને આ યુગ નિર્માણની પ્રક્રિયામાં પોતે પોતાનો સમય, પ્રતિભા, સાધન, સંપત્તિનો એક અંશ લગાવી અને આ યુગ નિર્માણને વિશ્વવ્યાપી બનાવી અને રાષ્ટ્ર નિર્માણમાં આપણે ભૂમિકા નિભાવીએ એના માટેની આ અખંડ જ્યોતિ એપ્રિલ ઓગણીસો તોતેરમાં પરમ પૂજ્ય ગુરુદેવે પોતાના લેખની અંદર લખી અને વિશ્વને જાણકારી આપી કે આવનાર સમયમાં પરિવર્તન ખૂબ તીવ્ર ગતિથી ચાલશે, ભારત અખંડ બનશે અને ભારતની ગૌરવગાથા, ભારતીય સંસ્કૃતિની, સનાતન ધર્મની એ ધર્મ પતાકા વિશ્વની અંદર લહેરાશે અને એક જાતિ, એક ભાષા, એક ધર્મ અને એક રાષ્ટ્ર આવતા સમયમાં નિર્મિત થવા જઈ રહ્યું છે. ત્યારે આ યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવે અને વંદનીય માતાજીએ પોતાની તપ શક્તિથી અખંડ દીપકની એ દિવ્ય જ્યોતિની અંદર પોતાના આરાધ્યને, ઈષ્ટને જોઈ અને એમના નિર્દેશ અનુસાર આ યુગ નિર્માણ યોજનાનું ધરતી પર અવતરણ કર્યું છે, જે સંપન્ન થઈને રહેવાનું છે. અને આવનારો યુગ એ સતયુગ હશે અને આ સતયુગની અંદર પ્રત્યેક માનવોના વિચારો બદલાશે, વ્યવહાર બદલાશે, ગુણ કર્મ સ્વભાવની અંદર પરિવર્તન આવશે. તો આપણે પણ આપણા સ્વભાવને બદલીએ, આપણે પણ આપણા વ્યવહારને બદલીએ, આપણે પણ આપણા ગુણ કર્મ સ્વભાવની અંદર રહેલા કુસંસ્કારો અને સંચિત કુસંસ્કારોને દૂર કરવા માટે આ યુગ ઋષિએ બતાવેલા માર્ગ ઉપર ચાલીએ અને લોક કલ્યાણ એ જ શ્રેષ્ઠ ધર્મ છે, માનવ ધર્મ છે, એ આધારે આપણે સૌ સહભાગી બનીએ. તો ભાઈઓ બહેનો, આ વિડીયો આપને ગમ્યો હશે તો આપ આ વિડીયોને ફોલો કરજો. અમારી Vichar Kranti Weekly news ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી એમને પણ આત્મીય અનુરોધ કરજો કે આ અમારી ચેનલ જુએ, સબસ્ક્રાઇબ કરે અને આ વિશ્વવ્યાપી સદવિચારોના અભિયાનની અંદર સહભાગી થાય એવા ભાવ સાથે ભારત માતા કી જય.